Chhota Udepur નગરપાલિકા ચૂંટણી વિવાદ મામલો સામે આવ્યો છે, જેમાં પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટે પરિણામને પડકારતી અરજીને રદ કરી છે, જ્યાં અનુસૂચિત આદિજાતિની મહિલાને ખોટી રીતે વિજેતા જાહેર કરાયાના આરોપ સાથે ચૂંટણી અધિકારી અને ચૂંટાયેલા સભ્ય મંજુલાબેન રાઠવા સામે Petition કરાઈ હતી. ત્યારે આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ, જેની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. Chhota Udepur નગરપાલિકાના વોર્ડ નંબર 4ના સામાન્ય સ્ત્રી બેઠક ઉપર વિજેતા સુષ્માબેન રાઠવા અને સામાન્ય સ્ત્રી બેઠક ઉપર હારેલ ઉમેદવાર રોઝીબેન મકરાણીએ Petition અરજી દાખલ કરી હતી. સામાન્ય સ્ત્રી બેઠક ઉપર અનુસૂચિત આદિજાતિની મહિલાને ખોટી રીતે વિજેતા જાહેર કરાયાના આરોપ સાથે ચૂંટણી અધિકારી અને ચૂંટાયેલા સભ્ય મંજુલાબેન રાઠવા સામે Petition કરાઈ હતી. સાથે જ્યાં સુધી Petition અરજીનો નિર્ણય ન આવે ત્યાં સુધી પ્રમુખ પદ માટેની ચૂંટણી પ્રક્રિયા સામે સ્ટેની માંગ કરાઈ હતી. ત્યારે સાંભળીએ ત્યાંના સરકારી વકીલ રાજેન્દ્રસિંહ પરમારે શું કહ્યું.
તાજેતરમાં છોટાઉદેપુર નગરપાલિકામાં લોકશાહીના પર્વમાં ઇલેક્શનનું નક્કી થઈ અને ઇલેક્શન જાહેર થયેલું. જે ઇલેક્શન જાહેર થયા બાદ તમામ વોર્ડમાં, એટલે કે સાતે સાત વોર્ડમાં ચૂંટણી કરવામાં આવેલી અને તેના પરિણામો જાહેર કરવામાં આવેલા, જેમાં વોર્ડ નંબર 4માં વિજેતા તરીકે મંજુલાબેન કિશનભાઈ કોલીનાઓને જાહેર કરેલા, જેઓ એસટી સીટ ઉપર જાહેર કરેલા. તેઓની વિજેતાની ચૂંટણી પ્રક્રિયાને લઈને ખોટી રીતે તેઓને વિજેતા જાહેર કરેલ છે તેમ કરી સુષ્માબેન વેલજીભાઈ રાઠવા, કે જેઓને સામાન્ય સીટ ઉપર વિજેતા જાહેર કરેલા, તેઓએ ઇલેક્શન Petition દાખલ કરેલી અને જ્યાં સુધી ઇલેક્શન પિટિશનનો નિર્ણય ન આવે ત્યાં સુધી પ્રમુખ પદના દાવેદાર મંજુલાબેન છે તેઓને પ્રમુખ પદના ઇલેક્શનને મુલતવી રાખવાની મનાઈ હુકમની માગણી કરેલી અને સુષ્માબેન જીતેલા હોય તેઓને સામાન્ય સીટ ઉપર વિજેતા ઘોષિત કરેલા હોય તેઓની વિજેતાને લઈને રોઝીબેન અશફાકભાઈ મકરાની નાઓએ ચૂંટણી Petition દાખલ કરેલી કે સુષ્માબેનને ખોટી રીતે સામાન્ય સીટ ઉપર વિજેતા ઘોષિત કરેલા છે, તેઓ ખરેખર અનુસૂચિત જાતિના ઉમેદવાર છે, તેઓને અનુસૂચિત જાતિની સીટ ઉપર વિજેતા ઘોષિત કરવા જોઈએ. તેને લઈને તેઓએ બીજી Petition દાખલ કરેલી હતી. તે બંને Petition ચાલી જતા તેમાં મનાઈ હુકમની માંગણી કરેલી. તે મનાઈ હુકમ આજરોજ નામદાર કોર્ટ દ્વારા બંને પક્ષોની દલીલો સાંભળી સરકાર તરફે મેં રજૂઆત કરેલી. બંને પક્ષોની દલીલો સાંભળી આજરોજ મનાઈ હુકમની અરજી રદ કરતો હુકમ કરેલો છે. રાજેન્દ્રસિંહ પરમાર, સરકારી વકીલ.
ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.